टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
POK એટલે પાકિસ્તાનના કબજા હેઠળનું કાશ્મીર, જે તાજેતરમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે, કારણ કે POKમાં હાલમાં પાકિસ્તાનની વિરુદ્ધમાં મોટા પ્રમાણમાં પ્રદર્શનો થઈ રહ્યા છે.
हैं, लेकिन वो टिकटॉक पे ज्यादा, वो ज्यादा टिकटॉक पे ही एक्टिव होते हैं कि
जो दहशत गर्दी है, ये जो दहशत गर्दी है, ये जो तालिब कर।
પરંતુ પહેલી વખત એવું નથી બન્યું કે POKમાં આ રીતના પ્રદર્શનો થયા હોય. ભૂતકાળમાં પણ એવી ઘટનાઓ બનેલી છે જેમાં લોકો પાકિસ્તાનની વિરુદ્ધમાં રસ્તા ઉપર ઉતરી આવ્યા હોય. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. 29 તારીખની સોમવારે એએસસી એટલે આવામી એક્શન કમિટી દ્વારા POKમાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને તે એલાનની પહેલા જ પાકિસ્તાની સેના POK પહોંચી ચૂકી અને પાકિસ્તાન સામે વિરોધ કરનારા લોકો સામે એક્શન લેવામાં આવી રહ્યા હતા. અને હાલની જે આ વિરોધ ચાલી રહ્યો છે તેનું કદ ખૂબ જ મોટું જોવા મળી રહ્યું છે. પરંતુ આ પહેલી વખત એવું નથી બન્યું કે POKના આ રીતમાં કોઈ ઘટના ઘટી હોય. પહેલા પણ ઘણી વખત સેના અને સરકારની વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શનો થયા છે, જેમાં ગયા વર્ષની જો મે મહિનાની વાત કરવામાં આવે તો તે સમયે લોકોએ સસ્તા લોટ અને વીજળીની માંગણી સાથે હડતાલ પાડી હતી, જેમાં તે સમયે લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. POKમાં જો બીજી બાજુ વાત કરવામાં આવે તો મંગલા ડેમ વીજળી ઉત્પન્ન કરે છે, છતાં તેમને હજુ પણ સસ્તી વીજળી નથી મળી રહી, તેને લઈને આ વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જો 2 વર્ષ પહેલાની વાત કરવામાં આવે તો વર્ષ 2023માં લોકો વીજળી ના ભાવમાં વધારો અને ઘઉંની સબસિડી દૂર કરવા સામે વિરોધ નોંધાવ્યો હતો. રસ્તા ઉપર મોટા પ્રમાણમાં લોકો ઉમટી આવ્યા હતા. ત્યારબાદ વર્ષ 2022માં પણ સરકારી કાયદા અને સ્વતંત્રતા મેળવવા માટે લોકોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. હવે આ ઘટનાઓ પરથી ખરેખર પાકિસ્તાને એ વાત પોતાના ગળે ઉતારવી પડશે કે પાકિસ્તાની સેના ભલે પાકિસ્તાન સામે બોલવાવાળા લોકોને દબાવે છે, પરંતુ એક સમય એવો આવશે જેમાં મોટો જ્વાળામુખી ફાટશે, જેનો સૌથી મોટો ઝટકો પાકિસ્તાનને લાગવાનો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.